થયેલા ભયાનક આતંકી હુમલામાં પચીસ થી વધુ નિર્દોષ પર્યટકોના નિધન સામે સમગ્ર દેશમાં શોક ની લાગણી છે હત્યાકાંડના શિકાર બનેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપવા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે કેન્ડલ માર્ચ આયોજન કરવામાં આવ્યું હતું

સત્તાવીસ નિર્દોષ નાગરિક પર જે આતંકવાદી હુમલો થયો છે એને અમે વખોડીએ છીએ કોંગ્રેસ પાર્ટી હંમેશા આવા આતંકવાદી હુમલાઓ સામે લડી છે કોંગ્રેસ પાર્ટીના યુવાનો પણ એની સામે મર્યા છે પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓએ હંમેશા આતંકવાદીઓને હું તોડ જવાબ આપ્યો છે ખરેખર આ પર્યટનની જગ્યા ઉપર સરકારે બંદોબસ્ત કરવો જોઈએ એ બંદોબસ્ત ન હોવાથી આ લોકોની જાણ ગઈ છે અમે આજે પણ કોંગ્રેસ પાર્ટી તરત જ કીધું છે કે એસી એવી ઘડીની અંદર અમે તમારી જોડે છીએ કોઈ પણ આતંકવાદી હોય ને જે દેશના હિન્દુસ્તાની ઉપર હુમલો કરે એને નેસ્તો નાબૂદ કરવું જોઈએ એવું સ્પષ્ટ અમે માનીએ છીએ વાર્તાઓ નહીં પણ એક્શન જોઈએ અને એક્શન કોંગ્રેસ પાર્ટીના નેતાઓ કરી બતાડી લાલ બહાદુર શાસ્ત્રીની અંદર આતંકવાદી ઘુસ્યા તો લાહોર દેખાડેલું

તમામની આત્માને શાંતિ મળે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા સૌ ઉપસ્થિત છે ઘણા બધા લોકો ઇજાગ્રસ્ત છે એ જલ્દી સાજા થાય એમના ઘરે જઈ શકે એવી પણ પ્રાર્થના પણ આ દેશમાં ઉલવામાની ઘટના હોય કે પહેલગાંવની દેશના જવાનો પર આતંકવાદી હુમલા થતા હોય ને શહીદ થાય દેશના પ્રજાજનો પર આતંકવાદી હુમલા થાય ને શહીદ થાય ત્યારે દેશની સરકારની પણ બહુ મોટી જવાબદારી છે માત્ર ભાષણમાં માત્ર આતંકવાદ યુદ્ધ ભાષણ બોલીને આતંકવાદ ખતમ નહીં થાય એની સામે લડવું પડશે આ દેશની લોખંડી મહિલા પ્રધાનમંત્રી સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીએ ભાષણ નતા કર્યા કરીને બતાવ્યું હતું પાકિસ્તાનના બે ટુકડા કરીને બતાવ્યા એટલે આ જે જે સરકાર બેઠી છે એમને કહેવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા વર્ષોથી આવા આતંકવાદી કૃત્ય કૃત્ય વધી ગયા છે સામાન્ય લોકો જીવ ગુમાઈ રહ્યા છે જવાનો જીવ ગુમાઈ રહ્યા છે ત્યારે ખરેખર કોઈ કડક પગલાં ભરવા જોઈએ એવી અમે માંગ પણ કરીએ છીએ અને આજે ખાસ કરીને કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા ગાંધીનગર ગૃહ ખાતે સમગ્ર અમારા કોંગ્રેસ પરિવારના આગેવાનો ભેગા થઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપવા ભેગા થયા છે